નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત રોજગાર ભરતી મેળો બે હજાર પચીસ આવી ગયો છે, જેમાં લાયકાતની જો વાત કરીએ તો આમાં દસ પાસ, બાર pass, college pass, P G, I T I, diploma વગેરે અરજી કરી શકે છે. આમાં અરજી કરવાની તારીખ છે ત્રીસ પાંચ બે હજાર પચીસના દિવસે તમે અરજી કરી શકો છો. આપણે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં વાત કરીએ તો ગુજરાત રોજગાર કચેરી રોજગાર મેળો બે હજાર પચીસમાં ગુજરાતમાં સેંકડો આઈટીઆઈ સંસ્થાઓ છે, જેમાંથી દર વર્ષે હજારો શિક્ષિત આઈટીઆઈ ઉમેદવારો પાસ થાય છે. ગુજરાત રોજગાર કચેરી આ બધા ઉમેદવારોને રોજગાર આપવાનું કામ કરે છે. ગુજરાત રોજગાર કચેરી રોજગાર મેળો આઈટીઆઈ પાસ આઉટ ઉમેદવારોને ગુજરાતમાં રોજગાર મેળવવા માટે ઘણી સુવર્ણ તકો પ્રદાન કરે છે, જેમાં જિલ્લા રોજગાર વિનિમય કચેરી રોજગાર ભરતી મેળો બે હજાર પચીસ, જે જિલ્લા રોજગાર વિનિમય કચેરી અમદાવાદ રોજગાર ભરતી મેળો બે હજાર પચીસ તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલો છે. જેમાં નોંધણી કેવી રીતે કરવી તો સર્વપ્રથમ ગુજરાત રોજગાર કચેરીના જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ પોર્ટલ પર તમારે જવાનું છે. ત્યાં તમારે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. નીચે લોગિન પર ક્લિક કર્યા પછી તમને "Don't have an account registration here" વિકલ્પ દેખાશે અને તમારે તેને પસંદ કરવાનું રહેશે. તે પછી ગુજરાત રોજગાર ભરતી મેળો માટે નોંધણી સ્ક્રીન તમારી સામે દેખાશે, જેમાં તમારે નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ નોકરી શોધનાર એટલે કે નોકરી ઈચ્છતો વ્યક્તિ, નોકરી આપનાર કર્મચારી, ઓફર કરવામાં આવનારી નોકરી નોકરી ત્યારબાદ કાઉન્સિલર એ છે કે જે ઉપરોક્ત બે વ્યક્તિઓ વચ્ચે માહિતીનો પુલ બનાવે છે. તે પછી તમારો તમારો ફોન નંબર અથવા તમારું ઈમેલ આઈડી દાખલ કરવાનું પડશે અને નોંધણી ફોર્મ તમારે ભરવું પડશે. નોંધણી પછી તમારે ગુજરાત રોજગાર ભરતી મેળો બે હજાર પચીસમાં ભાગ લેવા માટે પાસવર્ડ જનરેટર કરવો પડશે. ત્યારબાદ તમે આ પાસવર્ડ અને તમારા મોબાઈલ નંબર અથવા તમારા ઈમેલ આઈડી સાથે લોગિન કરીને તે ગુજરાત રોજગાર ભરતી મેળા માટે અરજી કરી શકે છે. અને આપણને જે ટૂંકી જે માહિતી મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.